સમાચારમાં વાત કરશું Satlasana ખાતે તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવ યોજાયો. KMKothariHighSchool ખાતે વન મહોત્સવ યોજાયો તો ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં EkPadMaanKeNaam2.0 અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે વન મહોત્સવ અંતર્ગત આ માહિતી આપવામાં પણ આવી હતી. વધુ વૃક્ષો વાવવા આહવાન પણ કરવામાં આવ્યું હતું અને મહાનુભાવોને હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મહેમાનોને હસ્તે વૃક્ષ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન પણ કરાવ્યું હતું. તો આ કાર્યક્રમમાં ખેરાલુ ધારાસભ્ય SardarbhaiChaudhary, પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, એપીએમસી ચેરમેન વિરેન્દ્રસિંહ ઠાકોર, તાલુકા ભાજપ પ્રમુખ વિરેન્દ્રસિંહ ચૌહાણ, આરએફઓ બીજી કાલર, મામલતદાર, હાઈસ્કૂલના આચાર્ય અને સહિતના હોદ્દેદારો, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Satlasana મુકામે 76મો વન મહોત્સવનું આયોજન KMKothariHighSchool ખાતે કરવામાં આવ્યું. આ પ્રસંગે અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી અજમલભાઈ ઠાકોર, એપીએમસીના ચેરમેન વીકે ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને તાલુકાના બધા આગેવાનોની વચ્ચે આજે વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને દરેક પરિવારે ઓછામાં ઓછા 5 વૃક્ષો વાવવા એવી અપીલ કરી. સાથે સાથે સ્વદેશી અભિયાનની મેં કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓને સ્વદેશી અપનાવવા માટે અપીલ કરી અને મોદી સાહેબ જે સ્વચ્છતાના આગ્રહી છે તો દરેકે ઘરે અને ઓગણે અને શાળાની અંદર સ્વચ્છતા જાળવવા માટેની અપીલ કરી.
ભૂપતસિંહ ચૌહાણ સાથે ફારૂક મેમણ, ચક્રવાત ન્યૂઝ, સતલાસણા.